રાજસ્થાનમાં આવેલ ખ્વાજા ગરીબ નવાઝના ઉર્સ નિમિત્તે ઉપલેટા શહેરમાં મુસ્લિમો દ્વારા જુલુસ કાઢી ઉર્સની ઉજવણી કરાઈ. મુસલમાનોના ઓલિયા રાજસ્થાનના ખ્વાજા ગરીબ નવાઝનો આજે આઠસો તેરમા ઉર્સની ઉજવણી રાજસ્થાનના અજમેરમાં થઈ રહી છે. આ ઉર્સ અજમેરમાં નવ દિવસ સુધી ચાલે છે, જેમાં આખા ભારતમાંથી મુસ્લિમ બિરાદરો લાખોની સંખ્યામાં અજમેર દીદાર કરવા જતા હોય છે. જેના અનુસંધાને આજે ખ્વાજા ગરીબ નવાઝની છઠ્ઠીને દિવસે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉપલેટા શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટા પ્રમાણમાં મુસ્લિમ યુવાઓ, બાળકો, બુઝુર્ગ બિરાદરો સામેલ થઈ જુલુસમાં જોડાયા હતા. દરેક જાહેર ચોકમાં ઉપલેટા પોલીસ ભટ્ટ સાહેબ દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવી જુલુસના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ જુલુસમાં દર વર્ષે મુસલ મુસ્લિમ લોકો દ્વારા દરેક જગ્યા, દરેક ચોકમાં નયાજ, સરબત તેમજ વિવિધ ખાણીપીણીની વસ્તુઓ રાખવામાં આવે છે. બપોરના પણ ઉપલેટા તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકો માટે મોટા પ્રમાણમાં દાદીમા હોલ ખાતે નયાજનું જમણવાર રાખવામાં આવે છે. આ જુલુસમાં ખ્વાજા ગરીબ નવાઝની મજાર પર ચડાવવાની ચાદર પણ કાઢવામાં આવે છે, જે ચાદર અજમેરની દરગાહ પર નવમા ઉર્સ નિમિત્તે ઉપલેટા ગ્રુપ દ્વારા જુલુસ બાદ અજમેર પહોંચી ત્યાં પણ મોટી સંખ્યામાં ઉપલેટાના ગ્રુપના લોકો સાથે મળી દરગાહ પર ચડાવે છે.
अस्सलाम वालेकुम। मैं मोहम्मद अमीन कादरी। आज हुजूर गरीब नवाज़ की छठी मुबारक के मौके पर तारीख सात एक दो हज़ार पच्चीस का जुलूस का आयोजन किया गया। ये जुलूस शान व शौकत के साथ नेमत माँ की दरगाह से और पंचाटड़ी चौक, जकरिया चौक और गांधी चौक और अश्विन चौक से होकर ईदगाह पर पूरा किया जाएगा। उसमें सादात किराम और तमाम सुन्नी एकता के साथ ये जुलूस का आयोजन किया गया और ईदगाह पर इस जुलूस को पूर्ण किया गया। इसमें सब शरीक होकर सवाब से मालामाल।
હું હનીફ કાદર કોડી, ઉપલેટા શહેર ખ્વાજા ગરીબે નવાઝ ન્યાજ કમિટીના પ્રવક્તા. આજ રોજ હિજરી ચૌદસો છેતાલીસ માહે રજબ છઠ્ઠી તારીખ એટલે કે હિન્દ કે બાદશાહ ખ્વાજા ગરીબ નવાઝનો આઠસો તેરમો ઉર્સ મનાવવામાં આવી રહ્યો છે. આ ઉર્સ ભારતભરમાં અને ખાસ કરીને વિશ્વમાં પણ આ દિવસ આ એક જ દિવસે મનાવવામાં આવે છે. તે રીતે આજે ઉપલેટા શહેરમાં સાતસો છ્યાસીના વર્ષથી શરૂ થયેલો આજે આઠસો તેર તેરમો ઉર્સ એટલે કે સિત્તાવીસ વર્ષથી આ પ્રોગ્રામ ઉપલેટા શહેર ખ્વાજા ગરીબે નવાઝ ન્યાજ કમિટી તરફથી રાખવામાં આવે છે અને એ પ્રમાણે આ દિવસ મનાવવામાં છે. આ કમિટીના ખાસ મેમ્બર એટલે કે આપણા નાસિરભાઈ ગુદ્દા, હમીદભાઈ શેખાની, હમીદભાઈ વિંદાની, અશરફભાઈ જુમાની, ઇરફાનભાઈ પાટણવાળા, વાહિદભાઈ કોડી, હનીફભાઈ કોડી, મુન્નાભાઈ ચણા મુન્નાભાઈ ચણા, હમીદ શેખાની, તમામ સભ્યો, એની કમિટીના તમામ સભ્યો આ પ્રોગ્રામને સફળ બનાવવામાં તનતોડ મહેનત કરી રહ્યા છે. આજે સોળથી સત્તર દેગોનો ન્યાજનો કરવામાં આવે છે અને આજે બપોરે તેનો જમણવાર રાખવામાં આવે છે.